માસૂમ હાલતમાં આવી હતી આ ઘટના માહિતી ભરૂચના એક ગામમાં રહેતો પરપ્રાંત્રિક પરિવાર એક જીઆઈડીસી માં કામ કરીને ગુજરાન ચલાવે છે જેમની અંદાજીત દસ વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે જાડી વિસ્તારમાં લોહીલુહાણ અવસ્થામાં મળી આવતા માતાના પર તળેથી જમીન સરકી ગઈ હતી આ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ બાળકી સાથે જે તે જ વિસ્તારમાં રહેતા નરાધમે અમાનુષ્ય દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ગંભીર ઇજાઓ પહોંચાડી છે જેના પગલે તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ સારવાર હાથ ધરાઈ હતી જ્યાં તેની હાલત વધુ ગંભીર બનતા વધુ સારવાર હેઠળ વડોદરા ખસેડવામાં આવી છે ઘટનાની જાણ થતાં જ ઝઘડિયા પોલીસના અધિકારી સહિત અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા જેમણે ઘટના અંગે તેમણે જણાવ્યું હતું કે ભરૂચની એક જીઆઈડીસીમાં એક શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે તેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપીને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવી છે હાલમાં પોલીસે બાળકીની માતાનું નિવેદન નોંધીને હવસ્કોર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે યાકુબ પટેલ ભરૂચ